હવે સાંજે શું બનાવવું એમની તકલીફ છે એ દૂર થઈ જશે જો તમે આ બેટરને એક વખત બનાવી અને ત્રણથી ચાર દિવસ ફ્રીઝમાં રાખી દીધું તો. બધાની અલગ અલગ ડિમાન્ડ હશે તો પણ તમે આ એક બેટરની અંદરથી અલગ અલગ વસ્તુ બનાવી શકશો, જેનાથી તમે બધા જ ફેમિલી મેમ્બરની જે ડિમાન્ડ છે એ પ્રમાણે વસ્તુ બનાવી શકશો. તો અહીંયા આ બેટરને બનાવવા માટે મેં બે કપ જેટલા ચોખા લઈ લીધા છે, એક કપ ચણાની દાળ લઈ લઈશું અને એક કપ અડદની દાળ લેવાની છે. અને સાથે સાથે આપણા બેટરની અંદર એકદમ પરફેક્ટ આથો આવે એટલા માટે એક ચમચી મેથી દાણા લઈ લઈશું. હવે આ બધી જ વસ્તુને આપણે મિક્સ કરી અને એમને પાંચથી છ કલાક માટે પલાળીને રાખવાની છે. તો પલાળતા પહેલાં આપણે એમને એકદમ પ્રોપર વોશ કરી લેવાની છે. તો મેં અહીંયા બેથી ત્રણ પાણીથી એમને ધોઈ લીધી છે. હવે જે વધારાનું પાણી છે આપણે એને ફેંકી દઈશું અને નવું પાણી એડ કરી અને પાંચથી છ કલાક માટે પલળવા મૂકી દઈશું. જો તમારે વધારે ઉતાવળ હોય તો તમે આ બેટરની અંદર થોડું ગરમ પાણી પણ એડ કરી શકો છો, જેનાથી એકથી બે કલાકની અંદર પણ એકદમ પરફેક્ટ રીતે પલળી જશે. તો પાંચથી છ કલાક પછી આપણા જે ચોખા છે એ એકદમ પલળી ગયા છે. તો એક વખત આપણે એમને હાથની મદદથી તોડીને જોઈ લઈએ. તો આ રીતે તમે હાથની મદદથી એમને તોડશો તો બહુ જ ઇઝી રીતે તૂટી જશે, મતલબ કે એકદમ પરફેક્ટ રીતે પલળી ગયા છે. જો તમારા દાળ અને ચોખા એકદમ પરફેક્ટ રીતે નહીં પલળ્યા હોય તો બેટર છે એ એકદમ સ્મૂથ નહીં બને, એટલા માટે એમને પલાળવા ખૂબ જ જરૂરી છે. હવે એમને ક્રશ કરતી વખતે જ એમની અંદર આદુ, મરચી અને લસણ એડ કરી દઈશું. સાથે સાથે બે ચમચી જેટલો આપણે દહીં અને બે કપ પાણી એડ કરવાનું છે. તો અહીંયા દહીં છે મેં એ ખાટું લીધું છે, મીઠું એડ કરી દઈશું સ્વાદ અનુસાર અને એક ચમચી હળદર પાવડર. બ્લેન્ડ કરી અને આ રીતનું બેટર તૈયાર કરી લઈએ. તો આ બેટરને તમે છે એ પાંચથી છ કલાક માટે પહેલાં તો આથો લાવવા માટે મૂકી દેવાનું છે અને ત્યારબાદ આ બેટરને ત્રણથી ચાર દિવસ સુધી તમે ફ્રીઝમાં સ્ટોર કરી શકો છો. અને આ બેટરની અંદરથી તમે હાંડવો છે, ઢોકળા છે, અપ્પમ છે, કોઈ પણ વસ્તુ બનાવી શકો છો. અપ્પમ બાઇટ છે એ પણ ખૂબ જ સરસ બનશે, બાળકોને નાસ્તામાં આપી શકો છો. તો પાંચથી છ કલાક પછી આપણું જે બેટર છે એમની અંદર ખૂબ જ સરસ આથો આવી ગયો છે, તમે જોઈ શકો છો. જો ઉનાળાની સિઝન છે તો ત્રણથી ચાર કલાકમાં એકદમ સરસ આથો આવી જશે અને શિયાળો છે તો તમે એમને ગરમ જગ્યાએ પાંચથી છ કલાક રાખી શકો છો, તો એમાંથી પણ ખૂબ જ સરસ આથો આવી જશે. તો જ્યારે પણ આપણે એમને બ્લેન્ડ કર્યું ત્યારે બધા જ મસાલાઓ એડ કરી દીધા હતા. તો હવે કોઈ પણ મસાલા એડ કરવાની જરૂર નથી. તમારે જે વસ્તુ બનાવવી છે એ પ્રમાણે તમે અહીંયા પછી બીજી વસ્તુઓ મિક્સ કરી શકો છો. માનો કે તમારે વેજીટેબલ્સ ઢોકળા બનાવવા છે તો અહીંયા વેજીટેબલ્સ એડ કરી દો અને ત્યારબાદ તમારે હાંડવો બનાવવો છે તો હાંડવાના જેટલા પણ મસાલા છે એ એડ કરી શકો છો. હવે એક ચમચી જેટલા સોડા અને લીંબુનો રસ એડ કરી અને એક જ ડાયરેક્શનમાં મિક્સ કરી લઈએ.
જ્યારે પણ તમે બેકિંગ સોડા એડ કરો ત્યારે બેટરને એક જ ડાયરેક્શનમાં એડ કરીશું, જેનાથી એમની અંદર છે એ એકદમ સરસ રીતે એર ભરાઈ જાય અને એમની અંદરથી આપણે જે ઢોકળા બનાવીશું એકદમ સોફ્ટ અને એકદમ સ્પંજી બનશે. તો અહીંયા હું ઢોકળાની અંદર કોઈ પણ વસ્તુ એડ નથી કરતી, આપણે ક્વિકવાળા ઢોકળા બનાવીએ છીએ એટલા માટે એકદમ પ્લેન જ ઢોકળા બનાવીશું. જે પણ વાસણમાં તમારે ઢોકળા બનાવવાના છે એમને પહેલેથી આપણે ગ્રીસ કરીને રાખીશું અને બેટરને આ રીતે આપણે પોર કરી દેવાનું છે. અને સ્ટીમરને પણ મેં પહેલેથી જ ગરમ કરવા માટે મૂકી દીધું હતું. તો પંદર મિનિટ આપણે હાઈ ગેસની ફ્લેમ પર ઢોકળાને સ્ટીમ કરી લઈશું. પંદર મિનિટમાં આપણા ઢોકળા બનીને બિલકુલ તૈયાર થઈ ગયા છે. થોડા ઠંડા થાય એટલે એમને ડિમોલ્ડ કરી લેવાના છે. તો થોડા ઠંડા થશે એકદમ ઇઝીથી ડિમોલ્ડ થઈ જશે. આ ઢોકળાની ઉપર આપણે થોડો વઘાર પણ એડ કરી દઈશું. વઘારેલા ઢોકળા ખૂબ જ સરસ લાગે છે. તમે એમને એમ પણ ડાયરેક્ટલી પણ ખાઈ શકો છો લસણવાળી ચટણી સાથે અથવા તો ગ્રીન ચટણી સાથે. સ્પેશિયલી લસણવાળી ચટણી સાથે ઢોકળા ખૂબ જ સરસ લાગે છે. તો અહીંયા આપણા ઢોકળા બનીને બિલકુલ તૈયાર થઈ ગયા છે. આ જ બેટરમાંથી તમે હાંડવો અને અપ્પમ કોઈ પણ વસ્તુ બનાવી શકો છો. તો એક વખત જરૂરથી ટ્રાય કરજો આ ક્વિક ઇઝી રેસીપીને. તો એક વખત હું તમને અહીંયા આપણા ઢોકળા છે એમને તોડીને પણ બતાવી દઉં. એકદમ સોફ્ટ અને એકદમ સ્પંજી બન્યા છે. અને સાથે જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરવાનું, કમેન્ટ કરવાનું અને ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરવાનું બિલકુલ ભૂલતા નહીં. અને ચેનલ પર નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો.